હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું શર્મા સુભાષ, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જે મળ્યા છીએ, પ્રથમ પરીક્ષાની અંદર બહુ ઓછો સમય છે અને હવે આપણે કેવી રીતે તૈયારી કરવાની છે એના ચર્ચા વિશે આપણે આજે ભેગા થયા છીએ. તો આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે બ્રિલિયન્ટ એકેડેમીની અંદર. ત્યાં સુધી તમે દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આપણો આ વિડીયો શેર કરી દો. પ્રથમ પરીક્ષાના ઘણા બધાને કેવી રીતે બહુ મૂંઝવણ વાળા પ્રશ્નો હશે, શું વાંચવું અને કેવી રીતે વાંચવું, કયા ટોપિક પર વધારે ભાર મૂકવો, તો એ બધા જ ટોપિકની આપણે વિશેષ ચર્ચા પણ કરવાની છે. તો તમારા મિત્રો સુધી શેર કરી દો વિડીયો ફટાફટની અંદર, જેથી કરીને હું તમને તમારા સચોટ પ્રશ્નોનું ઉત્તર આપી શકું છું. આપણે જુઓ પેપર પણ બનાવેલું છે. આ પેપર છે આપણું.
ફટાફટ શેર કરો પેલા. તો આપણે ચર્ચાને આગળ વધારતા પહેલા તમારી સમક્ષ કંઈક મુદ્દાઓ છે, એ મુદ્દાઓ મારે રજૂ કરવા છે. પ્રથમ પરીક્ષાનો આશા રાખું છું કે તમારી સમક્ષ બધો અભ્યાસક્રમ પણ આવી ગયો છે. દાખલા તરીકે મનોવિજ્ઞાન વિષય છે. મનોવિજ્ઞાન વિષયની અંદર તમારે તૈયારી કરવી છે. સાહેબ, પ્રથમ પરીક્ષા આવી જશે, મનોવિજ્ઞાનનો અંદર બહુ ડર લાગે છે અને કેવી રીતે તૈયારી કરવી? તો મનોવિજ્ઞાનની અંદર આપણે આજે પંદર તારીખ થઈ છે, ત્રણ દસે પરીક્ષા છે. તો પંદર દસ થી ત્રણ દસ, સોરી પંદર નવ થી ત્રણ દસ સુધી આપણે શું આયોજન હોઈ શકે? પંદર નવ થી ત્રણ દસ. તો અહીંયા આપણે જોઈએ છે કે ભાઈ પંદર ને ત્રણ અઢાર દિવસ છે, આપણી સમક્ષ સાત વિષય છે. તો એક વિષયને આપણે ત્રણ ત્રણ દિવસ ફાળવીએ તો છ તરી અઢાર, છ વિષય કવર થાય. ને એક વિષય પાછળ બબે દિવસ ફાળવીએ તો આપણા સાત દુ ચૌદ, સાતે સાત વિષય કવર થઈ જાય, ચાર એક્સ્ટ્રા વધારાના આપણને મળે. કેટલું વાંચવું? તો વિદ્યાર્થી મિત્રો, મનોવિજ્ઞાનની અંદર ચેપ્ટર એક, ચેપ્ટર બે, ચેપ્ટર ત્રણ એ સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. પહેલું ચેપ્ટર છે પ્રત્યક્ષીકરણ, ધ્યાન, સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. બીજું ચેપ્ટર છે શીખવાની પ્રક્રિયા અને ત્રીજું ચેપ્ટર છે બુદ્ધિ. બોર્ડની એક્ઝામ ગણો કે પ્રથમ એક્ઝામની અંદર ગણો કે તમારા સૌથી મોટો, સૌથી મહત્વનો ભાર આ ત્રણેય ચેપ્ટરની અંદર રહેશે. સૌથી વધુ પૂછાવા લાયક ચેપ્ટર છે, ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે.
તો ચેપ્ટર વન ની અંદર ધ્યાનના લક્ષણો તૈયાર કરી દેવાય, ધ્યાનનું પ્રત્યક્ષીકરણ સંગઠનનો નિયમ તૈયાર કરી દેવાય, જે ઘટકો બે ઘટકો છે વસ્તુલક્ષી અને વ્યક્તિલક્ષી ઘટકો તૈયાર કરી દેવાય. બીજાની અંદર આપણે વાત કરીએ શીખવાની પ્રક્રિયા છે. શીખવાની પ્રક્રિયાની અંદર તમામ પ્રયોગો તમને આવડતા હોવા જોઈએ. જે બીજું ચેપ્ટર છે એ તમામ પ્રયોગો છે, પાવલોનો સિદ્ધાંત હોય, બીએફ સ્કિનરનો સિદ્ધાંત હોય, થોર્નડાઇકનો હોય, કોલરનો હોય, કોઈ પણ હોય, એ તમને આવડતા હોવા જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ અર્થશાસ્ત્ર. તો અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર એક, ચેપ્ટર બે, ચેપ્ટર પાંચ, ચેપ્ટર છ, સાત. સાતમા ચેપ્ટર મધ્યે વિશેષ કરીને આલેખ વધારે પૂછાશે અને વસ્તી વિષયક છે, ઉત્પાદક અને અનુત્પાદક, વસ્તી ગણતરી ક્યારે કેટલા વર્ષે કરવામાં આવે છે અને આવા બધા જ પ્રશ્નો પૂછાય. એટલે તમારે વિભાગ એ, બી અને સી ક્લિયરિટી વાળા હોવા જોઈએ. એ, બી અને સી ક્લિયરિટી વાળા હોવા જોઈએ. તમારે ફોકસ, તમને જે વિભાગ વાઇઝ છે, એસાઇનમેન્ટ આવી ગયું છે ને એસાઇનમેન્ટની અંદર સી વિભાગ, ડી વિભાગ અને એ વિભાગ અત્યારથી શરૂઆત કરી દેવાય. અને એક્ઝામની અંદર જો પરીક્ષા પ્રશ્નપત્ર હોય, પેપર બાકી હોય, બે દિવસ બાકી, જે પણ વસ્તુ અંદર આવતા હોય, બે થી ત્રણ દિવસ અગાઉ એ એ અને બી વિશે તમારે કરાય, જેથી કરીને જે તમારું જે વાંચેલું છે, તાજું તાજું વાંચેલું હોય તો એ તમને બેનિફિટ મળતો હોય છે. એવું નથી કે પ્રથમ પરીક્ષા એ આપણા માટે સર્વસ્વ છે. આ એક તમને જે છ મહિનાનું તમે જે ભણ્યા છો એ બધું તમારે યાદ કરીને લખવાનું છે અને કયા ટોપિક તમને આવડે છે અને કયા ટોપિક આવડતા નથી, આ એના માટે કસોટી છે બોર્ડના વિદ્યાર્થી માટે. એટલે ગભરાવાનું નથી, તમારે તમારી જાતને પોતાનો આત્મવિશ્વાસ વધારવાનો છે. પહેલું તો એક સમય, હું સમય અનુસાર પેપર પૂરું કરું છું કે નથી કરતો એ વધારે મહત્વનું છે. કયું ચેપ્ટર મને કમ્પલસરી ફાવે છે, કયું ચેપ્ટર ફાવતું નથી એ વિષય જોવાનો છે. કારણ બોર્ડની એક્ઝામ પહેરતા આ પહેલા આપણે અહીંયા પ્રિપરેશન જોવા મળતી હોય કે હું જે આપી રહ્યો છું પેપર, એ પેપરની અંદર મને કેટલું આવડે છે.
કેટલા ટકા આવડે છે અને કયા વિષય નથી આવડતા એના વિશે આપણે વધારે તૈયારી કરી શકાય. એટલે આપણે જે કાર્યક્રમ છે, જે વિદ્યાર્થી મિત્રો હજુ પણ ઓફલાઈન ટ્યુશન કરવા માંગતા હોય એ વિદ્યાર્થી મિત્રો, આપણે Brilliant academy છે સક્સેસ અને વસ્ત્રાલની અંદર Radha Swami group tuition આપણું આવેલું છે. ગેરેન્ટેડ બેન્ચ પાસ કરાવવાની સાથે વિભાગ વાઇઝ, ચેપ્ટર વાઇઝ કયા ચેપ્ટરમાંથી કેટલું તૈયાર કરવું એ તમામ પ્રકારની આપણે અહીંયા પ્રિપેરેશન ચાલુ હોય છે. જે વિદ્યાર્થીને નેવું ટકા પ્લસ લાવતા હોય અને ઈચ્છા ધરાવતા હોય કે હજુ સાહેબ આપણે દિવાળી આવે છે, દિવાળી પછી આપણે ચેપ્ટર આપણે બંધાવવું છે, મારે પ્રિપેરેશન કરવી છે, તૈયારી વધારે કરવી છે, હજુ પણ આપણા ત્યાં એડમિશન ઓપન ચાલુ છે. તૈયારી કરાવવા માંગી માંગતા હોય એ પણ વહેલી તકે જોડાવી જાય. અનુભવી ટીચર, ટેટ ટાટ પાસ, પોતે પણ પરીક્ષાનો અનુભવ, કેવી રીતે પરીક્ષાના પેપર લખવા, એ તમામ માહિતી વિદ્યાર્થી સમક્ષ અને વિદ્યાર્થી સાથે રહીને કઈ પદ્ધતિથી આપણે પ્રશ્ન લખીએ તો વધારે આપણને માર્ક્સ મળે, વિદ્યાર્થી સાથેનો સંવાદ, ચર્ચા, ગોષ્ઠી આપણે કહીએ છીએ. અને છેલ્લા ચાર વર્ષથી એકમાત્ર એવી સંસ્થા છે કે સો માંથી સો ટકા રિઝલ્ટ આપીએ છીએ, સારી ટકાવારી સાથે આપીએ છીએ. એવું નથી કે આપણે રિઝલ્ટ આપતા નથી. મનોવિજ્ઞાનની અંદર આ વર્ષે રિઝલ્ટ છે સો માંથી નવ્વાણું માર્ક્સ, અર્થશાસ્ત્રની અંદર સો માંથી અઠ્ઠાણું માર્ક્સ, ભૂગોળની અંદર સો માંથી પંચાણું માર્ક્સ, હિન્દીની અંદર સો માંથી બોણું માર્ક્સ, એવા માર્ક્સ આવેલા છે વિદ્યાર્થીઓને. પણ પદ્ધતિસરની મહેનત, માર્ગદર્શન નીચે તૈયાર થાય છે અને વીકલી સો ગુણનો ટેસ્ટ આપણે રાખતા જોઈએ છીએ, એ પ્રમાણે આપણે તૈયારી કરાવીએ છીએ. તો જે વિદ્યાર્થી મિત્રો હજુ સુધી જોડાયા ના હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આપણે આ વિડીયો પહોંચતો કરો કે જે પ્રથમ પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે, તમારે ટેન્શન લેવાની જરૂર નથી, તમારા માટે અમે બેઠા છીએ.
આજે તમે અમારો સંપર્ક કરી શકો છો. Brilliant academy as a tenement Rabari colony આવેલું છે. સક્સેસ એકેડેમી આપણે આવેલું છે જનતાનગર, અમરેવાડી જ આવે છે. અને આપણે ત્રીજું, જે વસ્ત્રાલની અંદર કોઈ રહેતા હોય, વસ્ત્રાલની આજુબાજુનો એરિયા હોય, ઓઢવ વસ્ત્રાલ આજુબાજુનો એરિયા, તો એની અંદર Radha Swami group tuition છે. આર્ટ્સ કોમર્સ આપણે ચાલુ છે અને સારી એવી ટકાવારી સાથે આપણે રિઝલ્ટ પણ આપીએ છીએ. તો દરેક મિત્રો સુધી આપણો વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારી કોઈ પણ મૂંઝવણ હોય તો તમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. આપણે એનો બનતો એટલો પ્રયાસ સાચો ઉત્તર આપવાનો કરશું. દરેક પ્રશ્નો આપણે એમને સમજાવશું અને પરીક્ષા સમયે આપણે લાઈવની અંદર આપણા વિડીયો આવશે, લાઈવ ભણાવશું. કયા પ્રશ્નો કેટલા તૈયાર કરવા આપણા બધા જ અંદર વિડીયો પડ્યા પણ હશે, એ જોઈ લેવા. આઈએમપી પ્રશ્નો પણ મૂકેલા છે અને ગુજરાતી હોય એ બધા જ વિડીયો હવે આપણે લાઈવની અંદર ભણશું. આઈએમપી પ્રશ્નો પણ હું મૂકીશ, મૂકતો રહીશ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોના માધ્યમથી તમારા પ્રશ્નોનું સચોટ સોલ્યુશન આવી જશે. જય હિન્દ, નમો બુદ્ધાય. મળશું નવા વિડીયો સાથે આપણે. ત્યાં સુધી હું તમારો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.